ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તો મિત્રો, આજે આપણે સાંભળીશું ગરુડ પુરાણનો અધ્યાય 3. તો ચલો શરૂ કરીએ. ગરુડજીએ કહ્યું, હે કેશવ, યમ માર્ગની યાત્રા પૂર્ણ કરીને અને યમના મહેલમાં ગયા પછી પાપી કેવા પ્રકારનો ત્રાસ સહન કરે છે, કૃપા કરીને મને તે કહો. શ્રી ભગવાન બોલે છે. શ્રી ભગવાને કહ્યું, હે ગરુડ, વિનતાના પુત્ર, હું તમને શરૂઆતથી અંત સુધી નરકના ત્રાસ વિશે કહીશ. સાંભળો. જ્યારે હું નરકનું વર્ણન કરીશ ત્યારે તમે તેને સાંભળીને જ ધ્રુજી જશો. હે કશ્યપના પુત્ર, બહુભીતિપુરની પેલે પાર 40 યોજનોમાં ફેલાયેલું ધર્મરાજનું વિશાળ નગર છે. તે નગરને કોલાહલથી ભરેલું જોઈને પાપી રડવા લાગે છે. તેનો પોકાર સાંભળીને યમપુરમાં ફરતા યમના અનુયાયીઓ પ્રતિહાર એટલે કે દ્વારપાલ પાસે જાય છે અને તેને તે પાપી વિશે જણાવે છે. ધર્મધ્વજ નામનો પ્રતિહાર એટલે કે દ્વારપાલ હંમેશા ધર્મરાજના દ્વાર પર ઊભો રહે છે. તે દ્વારપાલ જઈને ચિત્રગુપ્તને તે વ્યક્તિના સારા અને ખરાબ કાર્યો વિશે જણાવે છે. તે પછી ચિત્રગુપ્ત પણ ધર્મરાજને તેના વિશે વિનંતી કરે છે. હે તારકસ્ય, ધર્મરાજ બધા નાસ્તિક અને મહાપાપીઓ વિશે સત્ય જાણે છે, છતાં તે ચિત્રગુપ્તને તે લોકોના પાપો વિશે પૂછે છે અને સર્વજ્ઞ ચિત્રગુપ્ત પણ શ્રવણને પૂછે છે. શ્રવણ બ્રહ્માના પુત્રો છે. તેઓ સ્વર્ગ, પૃથ્વી અને પાતાળમાં વિચરે છે અને દૂરથી સાંભળી અને જાણી શકે છે. તેમની આંખો દૂરના દ્રશ્યો પણ જોઈ શકે છે. તેમની અલગ અલગ પત્નીઓ, જેમનું નામ શ્રાવણી છે, પણ એ જ સ્વભાવની છે, એટલે કે તેઓ શ્રવણ જેવી જ છે. તેઓ સ્ત્રીઓના તમામ પ્રકારના કાર્યોને સારમાં જાણે છે. પુરુષ ગુપ્ત રીતે કે ખુલ્લેઆમ જે કંઈ કરે છે અને કહે છે તે માનસિક, મૌખિક અને શારીરિક રીતે પુરુષના તમામ પ્રકારના સારા અને ખરાબ કાર્યોને જાણે છે.
જે શ્રાવણ અને શ્રાવણીઓ મનુષ્યો અને દેવતાઓના શાસક છે, તેઓ સત્યવાદી હોય છે. તેમની પાસે એટલી શક્તિ હોય છે કે તેઓ મનુષ્યોના કાર્યો વિશે જણાવે છે. તેઓ ઉપવાસ કરીને, દાન આપીને અને સત્ય બોલીને જે વ્યક્તિને પ્રસન્ન કરે છે તેના પ્રત્યે દયાળુ બને છે અને તેને સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરે છે. તે સત્યવાદી શ્રાવણ પાપીઓ માટે પીડાદાયક બની જાય છે, કારણ કે તેઓ પાપીઓના પાપ જાણ્યા પછી ધર્મરાજ સમક્ષ સત્ય બોલે છે. સૂર્ય, ચંદ્ર, વાયુ, અગ્નિ, આકાશ, પૃથ્વી, પાણી, હૃદય, યમ, દિવસ, રાત્રિ, બંને સાંજ અને ધર્મ, આ બધા વ્યક્તિની વાર્તા જાણે છે. ધર્મરાજ, ચિત્રગુપ્ત, શ્રવણ અને સૂર્ય વગેરે વ્યક્તિના શરીરમાં હાજર બધા પાપો અને ગુણોને સંપૂર્ણપણે જુએ છે. આ રીતે પાપીઓના પાપો વિશે ચોક્કસ માહિતી મેળવ્યા પછી યમ તેમને બોલાવે છે અને પોતાનું અત્યંત ભયાનક સ્વરૂપ બતાવે છે. તે પાપીઓ યમનું આવું ભયાનક સ્વરૂપ જુએ છે. હાથમાં લાકડી પકડીને વિશાળ શરીર ધરાવતો, ભેંસ પર બેઠો, પૂર દરમિયાન વાદળ જેવો અવાજ કરતો, કાળી પહાડ જેવો વીજળીની અસર ધરાવતો, શસ્ત્રોની ભયાનક 32 હાથ ધરાવતો, 3 યોજન જેટલો લંબાઈ અને પહોળાઈ ધરાવતો, કૂવા જેવી ગોળ આંખો ધરાવતો, મોટી દાઢને કારણે ભયાનક ચહેરો ધરાવતો, લાલ આંખો અને લાંબુ નાક ધરાવતો ચિત્રગુપ્ત મૃત્યુ અને તાવ વગેરે સાથે સંકળાયેલા હોવાથી ભયાનક પણ છે. યમ જેવા ભયાનક બધા સંદેશવાહકો પાપીઓને ડરાવવા માટે તેની પાસે ગર્જના કરતા રહે છે. ચિત્રગુપ્તને જોઈને પાપી ગભરાઈ જાય છે અને વિલાપ કરવા લાગે છે. જે પાપી દાન નથી આપતો તે ધ્રુજે છે અને વારંવાર વિલાપ કરે છે. પછી ચિત્રગુપ્ત યમના આદેશ પર રડતા અને પોતાના પાપી કાર્યો વિશે વિચારતા તે બધા જીવોને કહે છે, હે પાપીઓ, દુષ્ટો, અહંકારથી દૂષિત તમે મૂર્ખો પાપ કેમ કર્યા? વાસના, ક્રોધ અને પાપીઓની સંગત દ્વારા તમે જે પાપ કર્યા છે તે દુઃખદાયક છે. તો પછી હે મૂર્ખા, તમે તે પાપ કેમ કર્યા? જેમ તમે લોકોએ પાછલા જન્મમાં ખૂબ આનંદથી પાપ કર્યા છે, તેવી જ રીતે તમારે યાતનાઓ સહન કરવી જોઈએ. હવે તમે યાતનાઓ સહન કરવાથી કેમ દૂર જઈ રહ્યા છો?
તમે કરેલા અનેક પાપો તમારા દુઃખનું કારણ છે. આપણે આનું કારણ નથી. ભલે તે મૂર્ખ હોય કે વિદ્વાન, ગરીબ હોય કે અમીર, બળવાન હોય કે નબળો, યમરાજ બધા સાથે સમાન વર્તન કરે છે. ચિત્રગુપ્તના આવા શબ્દો સાંભળીને પાપીઓ શાંતિથી બેસી જાય છે અને પોતાના કાર્યો વિશે વિચારતા ગતિહીન થઈ જાય છે. ધર્મરાજ પણ તે પાપીઓને ચોરની જેમ સ્થિર બેઠેલા જોઈને તેમના પાપ ધોવા માટે યોગ્ય સજા આપવાનો આદેશ આપે છે. આ પછી તે ક્રૂર દૂતો તેમને માર મારે છે અને કહે છે, ઓ પાપીઓ, મહાન અને ભયાનક નરકમાં જાઓ. યમના આજ્ઞાકારી દૂતો પ્રચંડ અને ચંડક વગેરે તેમને ફાંસીથી બાંધીને નરકમાં લઈ જાય છે. 5 યોજનમાં ફેલાયેલું અને 1 યોજન ઊંચું એક વિશાળ વૃક્ષ સળગતા અગ્નિ જેવું તેજ ધરાવે છે. દૂતો પાપીઓને નીચે તરફ મુખ કરીને સાંકળોથી બાંધીને મારતા હોય છે. તેઓ ત્યાં સળગતા રડે છે, પણ તેમનું સ્મરણ કરનાર કોઈ નથી. ઘણા પાપીઓ ભૂખ અને તરસથી પીડાતા અને મૃત્યુના દૂતો દ્વારા માર ખાતા એક જ સાલમાલી વૃક્ષ પર લટકેલા હોય છે. તે આશ્રય વિનાના પાપીઓ હાથ જોડીને દૂતોને વિનંતી કરે છે, હે મૃત્યુના દૂતો, મારો ગુનો માફ કરો. વારંવાર તે દૂતો તેમને લોખંડના લાકડીઓ, ગદા, ભાલા અને ભાલા, ગદા અને મસ્તકથી સખત માર મારે છે. જ્યારે મારને કારણે તેઓ બેભાન અને સંવેદનહીન થઈ જાય છે, ત્યારે તે ગતિહીન પાપીઓને જોઈને યમના દૂતો કહે છે, અરે દુષ્ટ લોકો, પાપીઓ, તમે લોકો શા માટે ખરાબ વર્તન કર્યું? તમે ક્યારેય પાણી અને ખોરાકનું દાન કેમ ના કર્યું, જે સરળતાથી તમે ઉપલબ્ધ હતા? તમે લોકોએ ક્યારેય કોઈને અડધો ટુકડો પણ ખોરાક આપ્યો નથી કે કૂતરા અને કાગડાને બલિદાન આપ્યું નથી. તમે મહેમાનોનું સ્વાગત કર્યું નથી અને પૂર્વજોને પ્રસાદ આપ્યો નથી. તમે યમરાજ અને ચિત્રગુપ્તનું ધ્યાન કર્યું નથી અને તેમના મંત્રોનો જાપ કર્યા નથી, જેથી તમે આ ત્રાસ સહન ના કરો. તમે ક્યારેય કોઈ તીર્થયાત્રા પર ગયા નથી, દેવતાઓની પૂજા કરી નથી. ગૃહસ્થાશ્રમમાં રહેવા હોવા છતાં તમે હંતકાર કાઢ્યો નથી. તમે સંતોની સેવા કરી નથી. તેથી હવે તમારે તમારા પોતાના પાપોનું પરિણામ ભોગવવું પડશે. તમે ધર્મથી વિમુખ હોવાથી તમને ખૂબ જ મારવામાં આવી રહ્યા છે. ભગવાન હરિ એકમાત્ર ભગવાન છે, તેઓ જ ગુનેગારોને માફ કરવા સક્ષમ છે. અમે તેમના આદેશથી જ ગુનેગારોને સજા કરવાના છીએ. આટલું કહીને તે દૂતોએ તેને નિર્દયતાથી માર માર્યો અને માર મારવાથી તે સળગતા અંગારાની જેમ નીચે પડી ગયો. પડી જતાં તેમના શરીરને તે સાલમલી વૃક્ષના પાંદડાઓથી કાપી નાખવામાં આવે છે. કૂતરાઓ તે પડી ગયેલા પ્રાણીઓને ખાઈ જાય છે અને તેઓ રડે છે. મૃત્યુના દૂતો તે રડતા પાપીઓના મોં ધૂળથી ભરી દે છે અને તેમાંથી કેટલાકને વિવિધ દોરડાથી બાંધીને ગદાથી માર મારવામાં આવે છે. કેટલાક પાપીઓને લાકડાની જેમ કરવતથી બે ટુકડા કરવામાં આવે છે અને કેટલાકને જમીન પર ફેંકી દેવામાં આવે છે અને કુહાડીથી ટુકડા કરવામાં આવે છે. કેટલાકને ખાડામાં અડધે રસ્તે દાટી દેવામાં આવે છે અને તેમના માથા તીરથી વીંધવામાં આવે છે. કેટલાકને બીજી દળવાની મશીનમાં નાખીને શેરડીની જેમ કચડી નાખવામાં આવે છે. કેટલાકને ચારે બાજુ સળગતા લાકડાથી ઢાંકવામાં આવે છે અને લોખંડની જેમ સળગાવવામાં આવે છે. કેટલાકને ઉકળતા ઘીના કડાઈમાં તળવામાં આવે છે. કેટલાકને તેલના કડાઈમાં અને બોલની જેમ ફરતા કરવામાં આવે છે. કેટલાકને નશામાં ધૂત હાથીઓની સામે રસ્તા પર ફેંકી દેવામાં આવે છે. કેટલાકને હાથ પગ બાંધીને ઊંધી લટકાવવામાં આવે છે. કેટલાકને કૂવામાં ફેંકી દેવામાં આવે છે. કેટલાકને પર્વતો પરથી નીચે ફેંકી દેવામાં આવે છે. કેટલાકને જંતુઓથી ભરેલા તળાવમાં ડૂબાડી દેવામાં આવે છે, જ્યાં તેમને જંતુઓ દ્વારા ત્રાસ આપવામાં આવે છે. કેટલાક પાપીઓના માથા, આંખો અને મોંમાં મોટા કાગડા, ગીધ અને માંસાહારી પક્ષીઓ દ્વારા ખંજવાળવામાં આવે છે, જેમની ચાંચ વીજળી જેવી કઠણ હોય છે. કેટલાક અન્ય પાપીઓને તેમના દેવા પર પરત કરવા વિનંતી કરે છે અને કહે છે, મને મારા પૈસા આપો, મને મારા પૈસા આપો. મેં તમને યમલોકમાં જોયા છે, તમે મારા પૈસા લીધા છે. નરકમાં આ રીતે દલીલ કરતી વખતે યમના દૂતો વીંછીઓની મદદથી પાપીઓના શરીરમાંથી માંસ ફાડી નાખે છે અને તેમને આપે છે. આ રીતે તે પાપીઓને યોગ્ય રીતે ત્રાસ આપ્યા પછી યમના દૂતો યમના આદેશ પર તેમને ખેંચીને તામિગ્ના, તામિશ્રા વગેરે જેવા ભયંકર નરકમાં ફેંકી દે છે. તે વૃક્ષની પાસે દુઃખોથી ભરેલો નરક છે. ત્યાં અનુભવાયેલા મહાન દુઃખોનું વર્ણન શબ્દોમાં વર્ણન કરી શકાતું નથી. હે આકાશમાં ભ્રમણ કરતા ગરુડ, નરકોની સંખ્યા 84 લાખ છે, જેમાંથી સૌથી ભયાનક અગ્રણી નરકોની સંખ્યા 21 છે. તમિસ્ત્ર, લોહાશંકુ, મહારૌરવ, શાલ્મલી, રૌરવ, કુંડમલ, કલસૂત્રક, પુતિમૃતિક, સંઘ, લોહિતોડ, સવિષ, સંપ્રતાપન, મહાનિરાય, કાકોલ, સંજીવન, મહાપથ, અવિચી, અંધમિસ્ત્ર, કુંભીપાક, સંપ્રતાપન અને તપન. આ તે છે તેમાં અનેક પ્રકારના પાપોનું ફળ પ્રાપ્ત થાય છે અને તે યમના દૂતને દૂત છે થી સ્થાપિત થાય છે. આ નરકમાં પડેલા મૂર્ખ, પાપી અને અધાર્મિક જીવો લાંબા સમય સુધી તે નરકના ત્રાસ ભોગવે છે. તામિસ્ત્રા, અંધાતમિસ્ત્ર અને રૌરવવાદી નરકના ત્રાસ પુરુષો અને સ્ત્રીઓ દ્વારા પરસ્પર જોડાણ દ્વારા બનાવવામાં અને ભોગવવામાં આવે છે. આ રીતે જે વ્યક્તિ પોતાના પરિવારનું પાલન કરે છે અથવા ફક્ત પોતાનું પેટ ભરે છે તે પોતાના પરિવાર અને શરીર બંનેને અહીં છોડીને મૃત્યુ પછી સમાન પરિણામ ભોગવે છે. પોતાના ભૌતિક શરીરને અહીં છોડીને જે તેણે જીવોને છેતરીને પોષણ આપ્યું હતું, પાપી પાપી કાર્યોના ખોરાક સાથે એકલો અંધકારમય નરકમાં જાય છે. જેમ જેમ વ્યક્તિની સંપત્તિ ચોરાઈ ગઈ હોય તેમ પાપી માણસ નરકમાં અધર્મ દ્વારા ભગવાન દ્વારા પ્રાપ્ત થયેલા કૌટુંબિક નિર્વાહના ફળોનો આતુરતાથી આનંદ માણે છે. જે વ્યક્તિ અધર્મ દ્વારા પોતાના પરિવારનું ગુજરાન ચલાવવાનો પ્રયાસ કરે છે તે અંધાતમિસ્ત્ર નામના નરકમાં જાય છે, જે અંધકારની ટોચ છે. માનવ જગતની નીચેના નરકના બધા ત્રાસ સહન કર્યા પછી તે પાપી શુદ્ધ બને છે અને આ નશ્વર જગતમાં ફરીથી જન્મ લે છે. આમ ગરુડ પુરાણના સારાંશમાં યમાયતન નિરૂપણ નામનો ત્રીજો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. ફરીથી મળીશું મિત્રો આવા એક નવા અધ્યાય સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.